અંતે 71 કરોડના મનરેગા કૌભાંડમાં ગુજરાત સરકારના પંચાયત મંત્રી બચુભાઈ ખાબડના પુત્ર બળવંત ખાબડની ધરપકડ કરવામાં આવી છે. આ સમગ્ર કૌભાંડમાં પંચાયત મંત્રી બચુભાઈ ખાબડના બે પુત્રોના નામ પણ ઉછળ્યા હતા. જે અંગે પંચાયત મંત્રી બચુભાઈ ખાબડ અગાઉ જ્યારે છોટાઉદેપુર તાલુકા પંચાયત કચેરીના નવા ભવનના ખાતમુહૂર્ત માટે આવ્યા હતા, ત્યારે તેમણે સમગ્ર ઘટના અંગે જવાબ આપતા કહ્યું હતું.
વાત છે, તમારા પુત્રનું નામ જે મનરેગા કૌભાંડમાં ઉકળ્યું છે, શું કહેશો?
એવું કંઈ નથી, એ નથી અમારું, કંઈ નથી, અમારો વિષય નથી.
હે સાહેબ, કોનો વિષય સાહેબ?
પૂછી લેજો ત્યાં સરકારમાં પૂછી લેજો.
ત્યારે આખરે પંચાયત મંત્રી બચુભાઈ ખાબડના પુત્ર બળવંત ખાબડની ધરપકડ કરવામાં આવી છે. જો કે આ સમગ્ર કૌભાંડમાં તેમના બીજા પુત્ર કિરણ ખાબડનું નામ પણ સામેલ છે, જેઓ હાલ પોલીસ પકડથી દૂર છે. જો સમગ્ર કૌભાંડ વિશે વાત કરીએ તો દેવગઢ બારિયા તાલુકાના કુવા તેમજ રેઢાણા તથા ધાનપુરના સીમામોઈ સહિત ત્રણ ગામોમાં માટી metal road, CC road, check wall અને સ્ટોન બંડ જેવા મનરેગાના કામોમાં માત્ર દેખાડા પૂરતું કામ કરવામાં આવ્યું અને આ કામોનું કમ્પ્લીટેશન સર્ટી રજૂ કરી જે એજન્સીના નામનો કોન્ટ્રાક્ટ હતો તેને બદલે અન્ય એજન્સીઓને ચૂકવણી કરી દેવામાં આવી હતી. પણ તે એવી એજન્સીઓ હતી જેણે ટેન્ડર પ્રક્રિયામાં પણ ભાગ લીધો નહોતો. જોકે આ જનકલ્યાણ યોજના અંતર્ગત સામૂહિક કામોના નાણાં બિનપાત્રતા ધરાવતી એજન્સીઓને ચૂકવણી કરવાના કૌભાંડમાં સરકારી અધિકારી અને કર્મચારીઓની પણ મિલીભગત સામે આવી હતી. જે બાદ આ કૌભાંડ અંગે પંચાયતના જવાબદાર અધિકારીઓ દ્વારા તપાસ બાદ વચગાળાના અહેવાલના આધારે જિલ્લા વિકાસ અધિકારીને રિપોર્ટ કરાયો હતો. ત્યારબાદ પોલીસે ડીઆરડીએ નિયામકની ફરિયાદના આધારે દેવગઢ બારિયાની 28 તેમજ ધાનપુર તાલુકાની 7 મળી માલ સપ્લાય કરતી કુલ 35 એજન્સીઓ સામે રકમ સહિત નામજોગ ગુનો દાખલ કર્યો હતો. જેમાં કેટલીક એજન્સી પંચાયત મંત્રી બચુભાઈ ખાબડના પુત્ર બળવંત ખાબડ અને કિરણ ખાબડની પણ હતી.